કબીર હસના છોડ દે, કબીર હસના છોડ દે, રોને સે કર પ્રીત, બિન રોએ કિન પાઈયો પ્રેમ પ્યારો. જો જ્ઞાનની સર્વોત્તમ દ્રષ્ટિએ જોઈએ, જ્ઞાનની પરાકાષ્ઠાએ જોઈએ, તો ભાગવતજીનો ગ્રંથ, ભાગવતજીની કથા એ સાંભળ્યા પછી મહાપુરુષો એમ કહે છે કે ભાગવતની કથા સાંભળ્યા પછી હસવાનું છોડી દેવાનું છે અને ચોધાર આંસુએ રડવાનું છે. શા માટે? કે સમજણ વગરનું કેટલું જીવન નીકળી ગયું. અને કોની માટે રડવાનું છે? કોઈ સંસારી વ્યક્તિ, વસ્તુ કે પદાર્થ માટે નહીં. પછી એકાંતની અંદર તમારા ઈષ્ટને, તમારા આરાધ્યને, એ પરમ કૃપાળુ પરમાત્માનું સ્મરણ કરતા કરતા, મનોમન એને યાદ કરતા કરતા આંખમાંથી આંસુ નીકળવા જોઈએ કે હે પ્રભુ, જીવનના આટલા બધો વર્ષો, આટલો સમય સંસારના ભોગ, દીકરા એના દીકરાને વ્યવસ્થિત કરવામાં, બધું ભેગું કરવામાં નીકળી ગયા, પણ આ સમય નીકળી ગયો, બધા યાદ આવ્યા, પ્રભુ તમે યાદ આવ્યા. એની માટેનું રુદન છે. એકાંતમાં પરમાત્મા માટે જીવ રૂવે ત્યારે હૃદય દ્રવિત બને અને જેમ આંખમાંથી આંસુની ધારા નીકળશે એવી જ રીતે અંતકરણ શુદ્ધ થશે. અને જ્યાં સુધી અંતકરણ શુદ્ધ નહીં થાય, પાત્ર તૈયાર નહીં થાય, ત્યાં સુધી સદગુરુ એ પરમ પ્રેમનું દાન કરી શકશે. માતાઓ, ભાગવતજીનો ગ્રંથ તો બહુ ગૂઢ રહસ્યથી ભરેલો છે. એનો મર્મ પણ એટલો ઊંડો છે. જો એ ભાગવતની ભાષાથી હું તમને સમજાવવા બેસું તો તમને એમ થાય કે મહારાજ હવે પૂરું કરે. પણ ગુરુ પરંપરા એવી છે કે શ્રોતાને લક્ષ્યમાં રાખી અને વક્તાએ શ્રોતાની કક્ષાએ જઈ અને ભાગવતની કથાને પીરસવાની છે.
ભારત વર્ષમાં કેટલા મહાપુરુષો થઈ ગયા. આ બધાએ કોઈને કોઈ ગ્રંથનો આધાર લીધો જ છે. કોઈ નામનો પ્રચાર કર્યો, કોઈ કીર્તનનો પ્રચાર કર્યો, કોઈ ગ્રંથના વિચારોનો પ્રચાર કર્યો. એટલા માટે તો ભારતની ભૂમિ બહુ પવિત્ર છે. કબીરદાસજીએ એટલા માટે જ કીધું કે જીવ સંસારનું મનોરંજન છોડી દે, એને જોઈને હસવાનું છોડી દે. કેમ? આ ચાર દિનની ચાંદની ફિર અંધેરી રાત. આ બધું જે દેખાય છે, બધું દેખાય છે, એ 4 દિવસની ચાંદની છે. વિચાર કરજો તમે બધા, તમે વિચારો, તમારો જન્મ થયો, પછી બાળ મંદિરમાં ભણવા ગયા, કેવડા હતા યાદ આવશે હો, વિચારજો મનથી. પછી તમને નિશાળે મૂક્યા, નહોતું જવું, પરાણે લઈ જતા હતા. પછી તમે મોટા થયા, પછી લગ્ન થયા, ઘર પરિવાર બંધાણું, કામ ધંધે નોકરીએ લાગ્યા, છોકરાઓ મોટા થવા લાગ્યા, છોકરાઓ ધંધે લાગ્યા, છોકરાઓ પરણી ગયા, હવે એના છોકરાએ પરણવા જેવા થયા. જિંદગી આમ તમે આમ પાછળથી જુઓ ને તો એમ થાય કેમ નીકળી ગઈ.